નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ વડોદરા શહેરના લક્ષ્મીપુરા ગામમાં જોવા મળ્યો. પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા કરવામાં આવેલ ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી બાબતે વડોદરા શહેરમાં પણ ભાજપનો વિરોધ જોવા મળ્યો. વડોદરા શહેરના લક્ષ્મીપુરા ગામમાં રૂપાલાનો પોસ્ટર બનાવીને બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે કોઈ પણ બીજેપીના લોકોએ લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશ કરવો નહીં. Bureau report, Jan Arpan news.
આ સમસ્ત લક્ષ્મીપુરા ગામ છે અને સાથે મારા ગ્રામજનો મિત્રો પણ છે. હવે વાત કરીએ તો રૂપાલાની, તો રૂપાલામાં કેવું છે કે એ જે માણસ છે, અમારી બેન દીકરીઓ છે, રાજપૂત સમાજની દીકરીઓ છે, જે અપશબ્દો બોલ્યા છે, તેથી અમે ભાજપ વિરુદ્ધ, અમે વોટિંગ તો કરીશું પણ અમે ભાજપ વિરુદ્ધ કરીશું. અને સાથે સાથે રૂપાલા જે અમારી બેન દીકરીઓ છે, જે અપશબ્દો બોલે છે, એમને જે ટિપ્પણી કરી છે, તેથી અમારા લક્ષ્મીપુરા ગ્રામજનો તથા વડીલો અને જે મહિલાઓ છે, સાથે હું અને અમારા સમસ્ત ગ્રામજનો તેમનો સખત વિરોધ કરશે અને તેમની ટિકિટ પણ રદ થાય તેવી અમે આગળ માગણી કરીશું.
હવે ટિકિટનો સમય મર્યાદા તો વહી ગઈ છે, તો આપણે તમે જે પ્રવેશ બંધીના બેનર લગાયા છે, તો શું ભાજપ અહીંયા પ્રવેશ કરવા દેશો?
અમારું એવું છે કે હવે રૂપાલા જે અપશબ્દો અમારી બેન દીકરી પર બોલ્યા છે, તો અમારી માંગણી એક જ રહેશે કે કોઈ પણ ભાજપનો જે કાર્યકર્તા અમારા લક્ષ્મીપુરા ગામમાં જે પ્રવેશ કરશે તો સમસ્ત ગ્રામજનો એમને એન્ટ્રી નહીં આપવા દે. તેથી અમારા સમસ્ત લક્ષ્મીપુરા ગ્રામજનોનો સખત વિરોધ છે.
આપનું નામ?
હર્ષકુમાર હિતેશભાઈ પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.